Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં ફસાયેલા તમામ ગુજરાતીઓને સલામત રીતે પરત લાવવા રાજ્ય સરકારનો પ્રયાસ. રાજ્યમાં 179 કેન્દ્ર પરથી ચણા અને 87 કેન્દ્ર પરથી રાયડાની ટેકાના ભાવે ખરીદીનો આજથી પ્રારંભ. કેન્દ્રીય રાજ્યમંત્રી જયંત ચૌધરીએ દેશના યુવાનોને નવા સંશોધન અને કૌશલ્ય સાથે જોડવા આહવાન કર્યું. રાજ્યમાં આગામી 3 દિવસ ગરમી વધવાની હવામાન ખાતાની આગાહી અને IPLમાં ગુજરાત ટાઇટન્સ સામેની મેચમાં ટોસ જીતીને કોલકાતા નાઇટ રાઇડર્સે બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં આવેલા ભૂસ્ખલનના કારણે ફસાયેલા તમામ ગુજરાતીઓને સલામત રીતે પરત લાવવા રાજ્ય સરકારે પ્રયાસ હાથ ધર્યા છે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. જામનગરમાં આ અંગે માહિતી આપતા તેમણે કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જમ્મુ કાશ્મીર સરકાર સાથે વાતચીત કરી ગુજરાતીઓને સલામત સ્થળે ખસેડવાની વ્યવસ્થા કરી છે.
રામબાગ જમ્મુ કાશ્મીરની અંદર ભૂસ્ખલન થયું. એ ભૂસ્ખલનના કારણે આપણા ગુજરાતીઓ ફસાયા છે એવા સમાચાર મળતાની સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને ગૃહ વિભાગમાં માનનીય હર્ષભાઈ બંને હરકતમાં આવ્યા અને તરત જ જેવા સમાચાર મળ્યા એની સાથે જ જમ્મુ સરકાર, રાજ્ય સરકાર સાથે અને જે વિસ્તારમાં બનાવ બન્યો એ વિસ્તારની અંદર કલેક્ટર કચેરીનો સંપર્ક સાધી આ તમામે તમામ ગુજરાતીઓને બચાવી લેવા આવ્યા છે.
રાજ્યમાં 179 ખરીદ કેન્દ્ર પરથી ચણા અને 87 ખરીદ કેન્દ્ર પરથી રાયડાની ટેકાના ભાવે ખરીદીનો આજથી પ્રારંભ થયો છે. ગાંધીનગરથી આ ખરીદીનો વર્ચ્યુઅલ પ્રારંભ કરાવતા કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આ વખતે ખેડૂતો પાસેથી 1903 કરોડ રૂપિયાની કિંમતનો 3,36,000 મેટ્રિક ટન ચણાની અને 767 કરોડ રૂપિયાની કિંમતના 1,29,000 મેટ્રિક ટન રાયડાની ખરીદી કરાશે.
ચણા અને રાયડાની ટેકાના ભાવની ખરીદી આજથી શરૂ કરવામાં આવી છે. રાયડાનો જથ્થો 1,29,000 મેટ્રિક ટન જેટલો ખરીદી કરવામાં આવનાર છે, જ્યારે ચણા 3,36,790 લાખ મેટ્રિક ટન ખરીદી કરવામાં આવેલ છે, જેનાથી રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે.
તેમણે કહ્યું કે ટેકાના ભાવે ચણાના વેચાણ માટે 3,36,000થી વધુ ખેડૂતો અને રાયડાના વેચાણ માટે 1,18,000થી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે.
કેન્દ્રીય કૌશલ્ય વિકાસ રાજ્યમંત્રી જયંત ચૌધરીએ કહ્યું કે સમગ્ર દેશમાં વિશ્વવિદ્યાલયોએ ઉદ્યોગોની જરૂરિયાત મુજબ વિદ્યાર્થીઓને કૌશલ્યની તાલીમ મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ. ગાંધીનગરમાં પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટી પીડીઈયુ ખાતે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એનએસડીસી અને પીડીઈયુ દ્વારા સંયુક્ત રીતે સ્થાપિત સેન્ટર ઓફ એક્સલન્સ સીઓઈનું ઉદ્ઘાટન કરતા શ્રી ચૌધરીએ દેશના યુવાનોને નવા સંશોધન અને કૌશલ્ય સાથે જોડવા આહવાન કર્યું હતું. તેમણે સેમિકન્ડક્ટર અને પુનઃપ્રાપ્ય ઉર્જામાં રોજગારી માટે સારી તક હોવાનું પણ જણાવ્યું હતું.
और यहाँ कुछ वर्कफोर्स हमें बनानी पड़ेगी। सेमीकंडक्टर इंडिया के लिए एक नया इन्वेस्टमेंट है और सिर्फ इसलिए संभव हो रहा है क्योंकि टॉप से एक पुश है। जब आप सेमीकंडक्टर इंडस्ट्री को बढ़ावा देंगे तभी हमारे यहाँ डेटा सेंटर स्थापित हो पाएंगे, हमारे यहाँ जो ऑटोमोटिव इंडस्ट्री है उसको नए इनोवेशंस के साथ उनको जोड़ पाएंगे। तो देश को आत्मनिर्भर बनाने के लिए, मेक इन इंडिया के ड्रीम को अचीव करने के लिए, विकसित भारत के सपने को पूरा करने के लिए ये अनिवार्य है।
ઉલ્લેખનીય છે કે આ સેન્ટરમાં સેમિકન્ડક્ટર ઉત્પાદન, નવીનીકરણીય અને બિન નવીનીકરણીય ઉર્જા, ડિજિટલ એજ જેવા ક્ષેત્રમાં 40થી વધુ ઓનલાઇન અને હાઇબ્રિડ અભ્યાસક્રમ ચલાવવામાં આવશે. વડોદરા અને મહેસાણા નજીક થયેલા અલગ અલગ માર્ગ અકસ્માતમાં 4 લોકોના મોત અને 24થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ ગઈકાલે મોડી રાત્રે સુરતથી Ahmedabad જતી ખાનગી બસ અને ટ્રક વચ્ચે વડોદરામાં ગોલ્ડન ચોકડી નજીક અકસ્માત થયો હતો, જેમાં 2 લોકોના મોત અને 7 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તો બીજી તરફ મહેસાણા અને ઊંઝા રાજમાર્ગ પર સિદ્ધપુરના મુક્તપુર નજીક અન્ય એક અકસ્માત સર્જાયો. રાજસ્થાનના બોલતરથી સુરત જતી ખાનગી બસ અને એક ટ્રેલર વચ્ચેના અકસ્માતમાં 2ના મોત અને 17 લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. આ અંગેની જાણ થતાં મહેસાણા, ઊંઝા અને ધારપુરથી એમ્બ્યુલન્સ અને પોલીસની ટુકડી ઘટના સ્થળે પહોંચી હતી. આ બંને અકસ્માતની ઘટનામાં હાલ તપાસ ચાલી રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આયુર્વેદ પર અતૂટ વિશ્વાસ મૂકી તેનો સમગ્ર વિશ્વમાં વ્યાપ વધારવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું છે. જામનગરની ગુજરાત આયુર્વેદ વિશ્વવિદ્યાલયના 29મા પદવીદાન સમારોહને સંબોધતા શ્રી દેવવ્રતે વિદ્યાર્થીઓને આગામી કારકિર્દીમાં લીધેલા સંકલ્પને ચરિતાર્થ કરવા પણ અપીલ કરી હતી.
हृदय पर हाथ रखकर संकल्प लेके जाइए कि हम एलोपैथी की गोलियां नहीं बेचेंगे, हम केवल आयुर्वेदिक इलाज करेंगे। और इस पर जो रिसर्च है, यहाँ आयुर्वेदिक यूनिवर्सिटी में भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान narendra modi जी के हम आभारी हैं कि जिन्होंने आजाद भारत में पहली बार भारतीय पद्धतियों को बहुत बड़ा महत्व दिया है।
આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિને જાળવી રાખવા અને લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી રાજ્ય સરકાર અનેક પગલાં લઈ રહી છે. આ કાર્યક્રમમાં 1841 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. મોરબીના મચ્છુ 3 બંધનો એક દરવાજો 1 ફૂટ ખોલાતા મોરબી અને માળિયા તાલુકાના 21 ગામને ચેતવણી આપવામાં આવી છે. મોરબીના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે મચ્છુ 3 બંધ સંપૂર્ણ ભરાઈ ગયો છે, તેથી વધારાનું પાણી નદીમાં છોડવાની જરૂરિયાતને લઈ આજે આ દરવાજો ખોલવો પડ્યો હતો, જેના પગલે ગોળખીજડીયા, વનાળિયા, માનસર, નારણકા, નવા સાદુળકા, જૂના સાદુળકા, રવાપર, ગુંગણ સહિત 21 ગામને સાવચેત રહેવા સૂચના અપાઈ છે અને ગ્રામજનોને નદીના પટમાં અવરજવર ન કરવા પણ જણાવાયું છે. વલસાડમાંથી પોલીસે 7.5 કિલોના માદક પદાર્થ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. વલસાડના અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે વલસાડ ગ્રામ્ય પોલીસ અને મુંબઈ ચુનાભઠ્ઠી ચેમ્બુર પોલીસે સંયુક્ત અભિયાન અંતર્ગત હિંગરાજ ગામમાં દરોડા પાડ્યા હતા. દરમિયાન 7.5 કિલો માદક પદાર્થ સાથે એક વ્યક્તિને પકડવામાં આવ્યો છે. જોકે ફરાર થયેલા મુખ્ય આરોપીને પકડવા વલસાડ પોલીસે વિશેષ ટુકડી ગોઠવી છે. રાજ્યમાં આગામી 3 દિવસ ગરમીમાં વધારો થવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની પણ શક્યતા છે. જ્યારે આજથી આગામી 25 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં મહત્તમ તાપમાન 40થી 43 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની સંભાવના હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે.
22 अप्रैल से लेकर 24 अप्रैल तक उष्ण एवं आर्द्र पवन के कारण असहज स्थिति का होने का संभावना है और पवन का दिशा जो है अभी पश्चिम से उत्तर पश्चिम है। Ahmedabad और आसपास क्षेत्र के लिए जो पूर्वानुमान है, इसमें क्लियर स्काई रहने का पूर्वानुमान है और जो उच्चतम तापमान है 41 डिग्री सेंटीग्रेड के आसपास रहने का संभावना है।
ડાંગ જિલ્લાના બારીપાડા ગામમાં 8 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા બારીપાડા માનમોડી સુરગાણા માર્ગનું ખાતમુહૂર્ત કરાયું. વઘઈ તાલુકાના પ્રતિનિધિઓ અને લોકોની માંગણીને ધ્યાનમાં રાખી કરાયેલા આ ખાતમુહૂર્તથી સ્થાનિકોને લાભ થશે તેમ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલે જણાવ્યું હતું.
Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે ગુજરાત ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ રમાશે. કોલકાતાના ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં હમણાં 7:30 વાગ્યે આ મેચ શરૂ થશે. મળતી માહિતી મુજબ કોલકાતા નાઇટ રાઇડર્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. ગુજરાત 7 મેચમાં 5 મેચ જીતીને પોઈન્ટ ટેબલમાં 10 પોઈન્ટ સાથે ટોચના સ્થાને છે, જ્યારે કોલકાતા 3 જીત અને 4 હાર સાથે સાતમા સ્થાન પર છે. નવસારીના માર્કેટિંગ યાર્ડમાં આજથી કેરીની આવક શરૂ થઈ ગઈ છે. આ મોસમમાં પહેલીવાર 914 મણ કેરીની આવક નોંધાઈ છે. આજે એક મણ એટલે કે 20 કિલો કેસર કેરીનો ભાવ 1260થી 2160 રૂપિયા સુધીનો બોલાયો હતો, જ્યારે દશેરી કેરીનો ભાવ 800થી 1110 રૂપિયા અને લંગડો કેરીનો ભાવ 925થી 1405 રૂપિયા બોલાયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં ફસાયેલા તમામ ગુજરાતીઓને સલામત રીતે પરત લાવવા રાજ્ય સરકારનો પ્રયાસ. રાજ્યમાં 179 કેન્દ્ર પરથી ચણા અને 87 કેન્દ્ર પરથી રાયડાની ટેકાના ભાવે ખરીદીનો આજથી પ્રારંભ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગ્યે 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.